આવો આવો દીદી, શું અમારી ખબર પૂછવા આવ્યા હતા તમે?
નહીં, મારા ઘરે રાંદલમાં તેડવાના છે ને એટલે આવી છું.
અરે વાહ દીદી, આ તો બહુ સારી વાત છે. રાંદલમાં તારા બધા મનોરથ પૂરા કરે.
સીતા, તારા જીજાજી છે ને મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજર છે, એટલે ત્યાં બહુ ઊંચા ઊંચા માણસો આવવાના છે અને તું આવી રીતે જ આવીશ ત્યાં?
એટલે કહેવા શું માંગે છે તું?
આ તારા દીદાર તો જો, ભિખારી જેવી લાગે છે અને આ ડ્રેસ ગાભામાંથી લઈ આવ્યો ને ક્યાંકથી એવું લાગે છે. એટલે તું આ બધા મહેમાનોની વચ્ચે ઊભી રહીશ ને તો મને કહેતા પણ શરમ આવશે કે આ મારી બેન છે. આ તો તું મારી બેન છે ને એટલે મારે આમંત્રણ આપવા આવવું પડે, પણ તું ન આવે ને તો જ સારું.
દીદી, મારું આવવું તને ન ગમતું હોય ને તો હું નહીં આવું. મારા આવવાથી તારી ઇજ્જત જતી હોય ને તો હું નહીં આવું.
હા, તું બરાબર સમજી ગઈ. હું એ જ કહેવા માંગુ છું કે તું ન આવે ને તો સારું.
તને ન ગમતું હોય ને તો હું નહીં આવું બેન, પણ મારા તરફથી તું ભેટ તો લેતી જા.
ઓહો હો હો, તું મને ભેટ આપીશ એમ? શું આપીશ તું? આ 50 કે 100 રૂપિયા જ ને? આ 50-100 રૂપિયાના બિસ્કિટ છે ને હું રોજ મારા કૂતરાને ખવડાવી દઉં છું. તારી ભેટ છે ને તારી પાસે રાખ, નથી જોતી મારે આવી મોટી ભેટ વાળી. હું તો જાઉં છું.
દીદી, તમે આવ્યા છો તો ચા તો પીતા જાઓ.
ચા? અરે તું કામ શું કરે છે? ઘરે ઘરે એઠા વાસણ ઉટકવા જાય છે અને તારા હાથની ચા હું પીશ એમ?
બા.
બસ બેટા, રડીશ નહીં. આ તારી માની જણી બેન નથી બોલતી, રૂપિયો બોલે છે બેટા, રૂપિયો. અને બેટા, પૈસાનો પાવર તો કોઈનો રહ્યો નથી ને રહેશે પણ નહીં. અને ઈશ્વર તારી બેનનો ઘમંડ એક દિવસ જરૂર ભાંગશે.
ઉષા, તું સીતાના ઘરે જઈ આવીને આમંત્રણ તો આપી દીધું ને એને?
હા, આપી આવી સવારમાં.
એને કહ્યું ને પાછું કે સમયસર આવી જાય?
ના, હું તો એને અહીંયા આવવાની ના પાડીને આવી છું.
ના પાડીને આવી એટલે?
રોહિત, સમજવાની કોશિશ કરો ને. એ સાવ કંગાળ જીવન જીવે છે, પારકા કામ કરીને જીવન ગુજારે છે. એની પાસે પહેરવા સારી સાડી પણ નથી. એ અહીંયા આવીને ઊભી રહેશે તો કેવી લાગશે? તમે વિચાર કરો ને, તમારા બધા ફ્રેન્ડ વીઆઈપી છે અને એ આવીને ઊભી રહેશે તો કેવી લાગશે? એટલે સમજી વિચારીને જ મેં એને અહીંયા આવવાની ના પાડી છે.
ઉષા, સમજવાની કોશિશ કર, સીતા તારી સગી બેન છે.
અરે, શું થયું બેન હોય તો? એનું સ્ટેટસ તો એવું જોવે ને કે આપણી સાથે બેસી શકે.
ઉષા, સંબંધોમાં પોઝિશન ન જોવાની હોય, સંબંધો અને લાગણી જોવાની હોય. એ તારી બેન છે, તું એના વિશે આવું કેમ વિચારી શકે?
રોહિત, તમે સમજતા કેમ નથી? બધા મહેમાનોની વચ્ચે મને કોઈ પૂછશે કે આ કોણ છે, તો મારે શું જવાબ આપવાનો? હું ઓળખાણ આપીશ ને તો મારે છે ને શરમથી માથું ઝુકાવી દેવું પડશે.
વાહ ઉષા વાહ, આ રૂપિયો માણસને આટલો બદલી નાખે ને એ મેં આજે જોયું.
બસ હવે મારે તમારી કોઈ દલીલ નથી સાંભળવી.
બેટા, તું ઉષાના ઘરે રાંદલમાં તેડા ન્યા નહોતી આવી?
ના પપ્પા, મને દીદીએ જ ના પાડી હતી.
હા, મને રોહિત કુમારે બધી વાત કરી. બેટા, ઉષા તારી સાથે જે વર્તન કરે છે ને એ બહુ ખોટું કરી રહી છે.
પપ્પા, હવે દીદી પાસે રૂપિયા થઈ ગયા છે ને, એટલે હું એની પાસે ગરીબ લાગુ છું. એને તો મારી સાથે વાત કરતા, ઊભા રહેતા પણ શરમ આવે છે.
બેટા, લક્ષ્મી ચંચલ છે એવું તો મેં બહુ સાંભળ્યું હતું, પણ લક્ષ્મી માણસને બદલી નાખે ને એ તો મેં આજે જોયું.
હશે પપ્પા, હું તો રાજી છું એને જોઈને.
જો બેટા, ઉષાએ તારી સાથે જે કાંઈ કર્યું તું એનું દુઃખ ન લગાડતી.
પપ્પા, દુઃખ તો લાગે જ ને, મારી સગી બેનના ઘરે પ્રસંગ હોય અને હું ના જઈ શકું?
બેટા, મને પહેલેથી ખબર હોત ને કે તને ના પાડી છે તો હુંય ન જાત.
ના પપ્પા, તમે એવું ન કરતા. મારી જેમ તમારી એ દીકરી જ છે ને.
બેટા, રોહિત કુમારનો ફોન આવ્યો તો ઉષાની તબિયત બગડી ગઈ છે અને એને કાલે હોસ્પિટલમાં એડમિટ કરી છે.
હે ભગવાન, દીદીની તબિયત આટલી બધી ખરાબ થઈ ગઈ અને એડમિટ કરવી પડી. પણ મમ્મી, એને થયું શું?
જો બેટા, એવું મને કુમારે કાંઈ નથી કીધું. એણે એમ કીધું છે કે સીતા ઘરે આવે ને તો મને એની સાથે વાત કરાવજો.
ના, મારે વાત નથી કરવી અને હું દીદીની ખબર કાઢવા પણ નહીં જાઉં.
બેટા, તારે એવું ન કરાય. ઉષા તો તારી બેન છે, તારે તો એની ખબર કાઢવા જવું જ પડે ને.
મમ્મી, ફરજ ફક્ત મારે જ નિભાવવાની? એની કોઈ ફરજ નથી? એના ઘરે પ્રસંગ હતો તો મને સામેથી એના ઘરે આવવાની ના પાડી દીધી.
શું કામ? હું ગરીબ છું એટલે? એના ઘરે મહેમાનોની સામે મને બેન કહેતા પણ એને શરમ આવે છે.
બેટા, સામે એ એક વ્યક્તિ એવી હોય ને તો આપણે એવું ન થવાય. તમે બંને સરખા થાશો તો પછી શું કરવાનું?
મમ્મી, જેવા સાથે તેવા જ થવાય, તો જ એને ખબર પડે.
જો બેટા, તું મારી વાત માન અને ઉષાની ખબર કાઢી આવ.
મમ્મી, તમે બહુ કહો છો ને તો રોહિત કુમારને એના ખબર પૂછી આવીશ એના ઘરે જઈને. બાકી હું હોસ્પિટલ તો નહીં જ જાઉં. જીજુ.
અરે આવને સીતા.
મારી બેનની તબિયત કેમ છે હવે?
અરે જોને, એને 2-3 દિવસથી ચક્કર આવતા હતા અને એક દિવસ પડી ગઈ તો દવાખાને લઈ ગયા, તો ડૉક્ટરે કીધું કે એને હિમોગ્લોબિન ઘટી ગયું છે એટલે એડમિટ કરવી પડી.
તો હવે એને લોહી ચડાવવું પડશે કે?
હા, પણ એના ગ્રુપનું લોહી અત્યારે તો છે નહીં ક્યાંય.
તો જીજુ, હવે તમે શું કરશો?
ડૉક્ટર કહેતા હતા કે અમદાવાદથી મગાવવું પડશે એમ.
અરે, આ તો તકલીફ કહેવાય.
સીતા, એક રિક્વેસ્ટ કરું?
હા, બોલો ને જીજુ.
સીતા, મને ખબર છે તારું અને ઉષાનું બ્લડ ગ્રુપ એક જ છે, જો તું આપી શકે તો.
ના જીજુ, એને મારા હાથની ચા પણ પસંદ નથી. જો હું મારું બ્લડ આપીશ તો એને નહીં ગમે, એટલે રેવા દો જીજુ. તમે છે ને બીજેથી બ્લડ ગોતી લો.
અરે સીતા, એક મિનિટ, મારી વાત તો સાંભળ.
શું સાંભળું? તમારી વાત સાંભળીને કોઈ ફાયદો નથી. હું ઉષાને બ્લડ નહીં આપું.
તું મારું પણ માન નહીં રાખે?
સોરી જીજુ.
હવે શું કરું? કુમાર, શું થયું? બ્લડ મળ્યું? ના, પણ સીતા ઉષાને બ્લડ આપવા રાજી થઈ ગઈ છે અને અત્યારે સીતા બ્લડ આપી રહી છે અને ઉષાને ચડી રહ્યું છે. બેટા, ઉષાને આ વાતની ખબર પડશે કે સીતાએ એને લોહી આપ્યું છે તો? ઉષાને એની ખબર પડી ગઈ છે પપ્પા, અને અત્યારે એ હોશમાં જ છે. બેટા, ઉષાએ જે સીતારે વર્તન કર્યું ને એવું ન કરવું જોઈતું હતું એને. હું સમજુ છું પપ્પા, આ ઉષાની બુદ્ધિ છે ને બેડ મારી ગઈ હશે, પણ આજે એને ભાન થઈ ગયું છે કે રૂપિયા જ મહત્ત્વના નથી, સંબંધો જ મહત્ત્વના છે. બેટા, એ તો સારું છે કે સીતા ગમ ખાઈને લોહી આપવા તૈયાર થઈ, નહીંતર શું થાત?
અરે, તો તો પપ્પા, બહુ મોટી મુસીબત આવી જાત. હું ને ઉષા બંને હેરાન થઈ જાત. અરે બેટા, આવ, બેસ બેસ.
હું બેસવા નથી આવી, દીદીને ફક્ત એટલું જ પૂછવા આવી છું કે એની રગોમાં મારું લોહી વહે છે તો એને સૂક તો નથી ચડતી ને?
બેન, આવું શું કામ બોલે છે? મને તારા પ્રત્યે કોઈ ગુસ્સો નથી. હું તો રાજી છું કે તે મને તારું લોહી આપ્યું.
દીદી, તમને તો ખબર જ છે ને, હું પાંચ ઘરના કામ કરું છું, એઠવાડા ઉટકું છું અને એ જ હાથે હું રોટલા ખાઉં છું અને એનું જ લોહી છે મારા શરીરમાં અને એ લોહી મેં તમને આપ્યું એટલે મારે પૂછવું પડે ને કે તમને કઈ તકલીફ તો નથી ને?
બેન, તું મને આવા મેણા ન માર.
હું મેણા નથી મારતી દીદી, તમે જ કીધું તું ને કે એઠવાડાવાળા હાથે ચા બનાવે તો હું નહીં પીઉં. મારા હાથની ચા તમને નથી ભાવતી. આ તો પપ્પા અને જીજુએ મને કીધું ને, ફોર્સ કર્યો કે તું લોહી દે, એટલે મેં લોહી આપ્યું, નહીંતર હું લોહી ન આપું તમને. હું તારી ખબર કાઢવા નથી આવી, હું તો ફક્ત એ જ જોવા આવી હતી કે મારું ગંદુ લોહી તને ચડ્યું છે તો તને કઈ થયું તો નથી ને?
ઉષા, તું રડીશ નહીં, તારી તબિયત વધારે બગડશે.
સીતા, મારી બેન, મને માફ કરી દે. મને મારી ભૂલ બરાબર સમજાઈ ગઈ છે. મેં જે તારું અપમાન કર્યું ને એના વતી હું માફી માગું છું. તારી ભૂલ થઈ ગઈ મારી, મને માફ કરી દે મારી બેન.
દીદી, તું આમ રડીશ નહીં, તારી તબિયત સારી નથી, વધારે ખરાબ થશે. બસ, હું તો ખાલી તને તારી ભૂલનો અહેસાસ કરાવવા માંગતી હતી. તને તારી ભૂલ સમજાઈ ગઈ ને એટલું જ બસ છે મારા માટે. પણ એટલું યાદ રાખજે કે કોઈ માણસ નાનો નથી અને કોઈ કામ પણ નાનું નથી. તારી તબિયતનું હવે ધ્યાન રાખજે.
હા, મારી બેન.